રાધનપુર પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલ રાધનપુરમાં સતત ચોરીની ઘટનાઓમાં વધારો થવા છતાં સ્થાનિક વેપારીઓ ન્યાય માટે હેરાન થઈ રહ્યા છે છેલ્લા છ થી સાત વખત ચોરીની ઘટના બની છે છતાં કોઈ નિશ્ચિત કાર્યવાહી કરવામાં આવી નથી શહેરમાં વધતી ચોરી અંગે ડીવાયએસપી રજૂઆત કરવામાં આવી જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો હર સંઘવી સમક્ષ રજૂઆત કરવાની પણ શક્યતા છે રાધનપુર પોલીસના પીઆઈની કામગીરી પર હવે સવાલ ઉઠી રહ્યા છે સામાન્ય જનતામાં પણ આ મુદ્દો ભારે રોજ જોવા મળી રહ્યો છે મુખ્યમંત્રી રામવાડી ખાતે રાધનપુર વેપારી એસોસિએશનની મિટિંગો યોજાઈ જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડીવાયએસપી ડીડી ચૌધરી ઉપસ્થિત રહ્યા રાધનપુરમાં છેલ્લા ત્રણ માસમાં થયેલી આઠ થી દસ ચોરીઓને લઈ વેપારીઓની મિટિંગ યોજાઈ રાધનપુર ખાતે છેલ્લા ત્રણેક માસની અંદર આઠ થી દસ મોટી મોટી ચોરીઓની ઘટનાઓ બની છે કેટલીક ચોરીઓની રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે તો કેટલીક ચોરીઓની રાધનપુર પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આવી નથી જેને લઈ રાધનપુરમાં થતી ચોરીઓને ધ્યાનમાં રાખી પોલીસ એક પણ ચોરી પકડી શકી ન હોય ત્યારે પોલીસ સામે સવાલ ઉઠ્યા છે જેને લઈ વેપારીઓ અંદર રાધનપુર ખાતે કેવી રીતે વેપાર કરવો પોતાની સલામતી ન હોય તેને ધ્યાનમાં રાખી રાધનપુરના તમામ મુખ્ય વેપારીઓ ઉપસ્થિત રહ્યા આ મિટિંગની અંદર રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીને વેપારી દ્વારા ઉપસ્થિત રાખવામાં આવ્યા સાથોસાથ ધારાસભ્ય લવિંગજી સોલંકી દ્વારા ડીવાયએસપી ઉપસ્થિત રાખ્યા વેપારીઓ દ્વારા રાધનપુરમાં થયેલ ચોરીઓને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે અને રાધનપુર બજારોની અંદર પોલીસ દ્વારા પેટ્રોલિંગ રાત્રિના સમય વધારવામાં આવે તેવી માંગણીઓ કરવામાં આવી વેપારીઓ દ્વારા ધારાસભ્ય પાસે રજૂઆત કરી ભૂખ હડતાલ ઉપર નાયબ કલેક્ટર કચેરી ખાતે બેસવાની રજૂઆત કરવામાં આવી અને જરૂર પડે તો ગુજરાત રાજ્યના ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબને રજૂઆત કરવા જવા માટે વેપારી પ્રતિનિધિ મંડળે ધારાસભ્યશ્રીને જણાવ્યું આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું કે ટૂંક સમયની અંદર આવી ચોરીઓ પકડી જશે અને ચોરોને પકડી લેવામાં આવશે અને જરૂર પડીએ તો હું વેપારીઓ સાથે જ છું ત્યારે વેપારીઓની ચોરીઓ થતી હોય પોલીસ ફરિયાદ ન લેતી હોય અઢી અઢી મહિનાથી પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં ન આવતી હોય વેપારીઓને રાધનપુર પોલીસ ધક્કા ખવડાવતી હોય જેને લઈ વેપારીઓ દ્વારા ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી જેની ધારાસભ્યને ડીવાયએસપી સાહેબે ખાસ નોંધ લીધી અને જરૂર પડે તો ગૃહમંત્રી સમય રજૂઆત કરવાની ધારાસભ્ય ખાતરી આપી ટૂંક સમયમાં રાધનપુરમાં થયેલ ચોરીઓ પકડી પાડવામાં આવશે અને રાધનપુર બજારની અંદર પેટ્રોલિંગ વધારવામાં આવશે તેવી ડીવાયએસપી ડીડી ચૌધરી વેપારીઓને ખાતરી આપી રાધનપુરની અંદર રાધનપુર પોલીસ સ્ટેશનની અંદર વેપારીઓની ફરિયાદો ચોરીની ઘટના બાદ પોલીસ ન લેતી હોય જેને લઈ વેપારીઓ રાધનપુર પોલીસથી નારાજ જોવા આજે વેપારીઓ દ્વારા આંદોલન કરવાની ચીમકી અને ગાંધીનગર ગૃહમંત્રી આગળ જવા માટેની તમામ રજૂઆત કરી છે શું વેપારીઓની તકલીફ છે બસ વેપારીઓની તકલીફ તો એ છ સાત ચોરીઓથી અને ચોરી પોલીસ તો એમની રીતે કામ કરે જ છે કરતી હતી પણ આ લોકોએ અહીંના પ્રતિનિધિ તરીકે મને અહીંયા બોલાવ્યો મેં પણ એમની પૂરેપૂરી રજૂઆત સાંભળી અને અહીંના ડીવાયસપી સાહેબ હકીકતમાં બહુ જ પ્રમાણિક અને નિષ્ઠાવાન છે એમને મેં બોલાવીને વાત કરી એટલે એમણે પણ વેપારીઓની વાત પૂરેપૂરી સાંભળી છે અને જે થાય એ કરવું પડે એ કરીને પણ પોલીસ પોલીસનું કામ સારી રીતે કરીને નિષ્ઠાવાનથી અને આ જે ગુનેગારો ચોર છે એ વહેલી તકે પકડાય એવી કાર્યવાહી કરવાની વાત કરી છે અને વેપારીઓની બીજી એક ફરિયાદ હતી કે અમારી જે ખરેખર સાચી ચોરી થઈ હોય પણ પોલીસ ફરિયાદ લેતી નથી તો એ પણ એમણે વાત કરી કે ભાઈ હું અહીંયા ડીએસપી તરીકે છું એમએલએ તરીકે મેં પણ વાત કરી કે ભાઈ જાય કાંઈ નાના મોટી તકલીફો તમારી હોય કે મને પણ તમે વાત કરી શકો છો હું પણ પોલીસમાં જ્યાં કહેવાનું હશે એ ઉપર સુધી વાત કરીને તમને ન્યાય મળે એવી વહેલી તકે અમે કોશિશ કરશું અને આ ચોરીઓથી એ ખૂબ જ એ દુઃખદ ઘટના છે અને એ પણ પોલીસ પણ એમાં સતત લાગેલી છે અને હું પણ એમ પોલીસને મેં પણ વાત કરી કે ગમે એમ કરીને જે કરવું એ કરીને પોલીસ વહેલી તકે આ ગુનેગારોને પકડે અને વેપારીઓને ના મળે એ જ પેટ્રોલિંગની કંઈક વાત થઈ પેટ્રોલિંગ તો વાત કરી છે પોલીસે વાત કરી છે ડીએસપી સાહેબે પણ વાત કરી કે ભાઈ વહેલી તકે અમે અને જે પેટ્રોલિંગ છે એ પણ વધારી દઈશું અને વહેલી થકે આ પોલીસ પોલીસનું કાર્ય કરીને એ ચોરોને ગુનેગારોને કઈ રીતે પકડવા એ અમે આયોજનબદ્ધ એ પકડી પાડશું એમ શેના માટે વેપારીઓ મળ્યા હતા અને શું રજૂઆત કરી તમામ વેપારીઓ જે આ છેલ્લા ત્રણ મહિનામાં ચોરીઓ થઈ હતી તો એ પકડાતી નથી અને નવીને નવી ચોરીઓ થતી જાય છે તો પોલીસ આમાં સક્રિય ભૂમિકા ભજવે અને વેપારીઓનો આ ફફડાટ દૂર કરે એવી એક તમામ વેપારી આલમમાં લાગણી હતી તો અમે અમારા શ્રી લવિંદજીભાઈ સાહેબ અને પોલીસ વડા સાહેબ એમને અમારી અમે રજૂઆત કરી આજે એમને રજૂઆત કર્યા પછી તમને શું લાગ્યું સાહેબે જે વાત કરી છે એ પ્રમાણે અમારી કે તમામ રિસોર્સો અમે લગાવી દીધા છે